નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Science Tv Gujarati માં. દોસ્તો, આજે આપણે ધોરણ દસ વિજ્ઞાન વિષયમાંથી પ્રકરણ બે એસિડ બેઝ અને ક્ષાર એના ત્રીજા ભાગમાં આવી ગયા છે. તો ચાલો દોસ્તો, સમયનો બગાડ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. દોસ્તો, આજનો જે ટોપિક છે આમાં આપણે સમજવાનું છે કે શું બધા એસિડ અને બેઝ સમાન છે? એટલે એસિડ અને બેઝ સરખી રીતે પ્રક્રિયા આપે છે? જેમ આપણે આગળ જોયું હતું, ઘણી પ્રક્રિયામાં સેમ સેમ ક્ષાર અને પાણી નિપજ મળતી હતી અમુક જગ્યાએ, તો શું એવું જ કરે છે? તો એના માટે આપણે એક પ્રયોગ કરીએ, તો તમને એ પ્રયોગ ધ્યાનથી જોજો, સમજજો. જુઓ, ધારો કે અહીંયા આપણે એક બીકર લેવાનું છે. બીકરની અંદર એક દ્રાવણ લેવાનું છે, એ છે મંદ એચસીએલનું, બરાબર? આમ તો આપ દ્રાવણ છેલ્લે લઈએ તો પણ ચાલે, અથવા આપણે એમ જ કરીએ કે એક બીકર લઈએ, એ બીકરની અંદર એસિડ છેલ્લે ઉમેરીશું. એની પહેલાં એક બૂચ લઈએ, એ બૂચની અંદર બે ખીલી લગાવી દઈએ અને એ બે ખીલીની સાથે વાયર લગાવી દઈએ અને એ વાયરનું જોડાણ આપણે પહેલાં કરીએ એક બેટરી સાથે, એનો બીજો છેડો આપણે એક બલ્બ સાથે કરીશું, બરાબર? અને પછી એનો જે બીજો છેડો છે એ સ્વિચ સાથે, આ સ્વિચ ચાલુ બંધ કરવાની છે આપણે, અને એનો પછી છેડો છે બીજી ખીલી સાથે કરીશું. આ જે સર્કિટ બની એને પરિપથ કહેવાય, આપણે જાણીએ છીએ. હવે ફક્ત કરવાનું છે શું? સ્વિચ ચાલુ કરવાની છે. ઓકે, સ્વિચ ચાલુ કરીશું તો બલ્બ ચાલુ થશે નહીં, કારણ કે હજુ આપણે આની અંદર દ્રાવણ ઉમેર્યું નથી. પણ જો આપણે આની અંદર દ્રાવણ ઉમેરી દઈએ તો દોસ્તો, અહીંયા દ્રાવણ શેનું છે? પહેલું મંદ એચસીએલનું. મંદ એચસીએલનું દ્રાવણ ઉમેરી દો, સ્વિચ ચાલુ કરી દો, શું થશે? બલ્બ ચાલુ થશે. એનો મતલબ શું થયો કે અહીંયા વીજળી પસાર થાય છે. શેમાંથી? મંદ એચસીએલમાંથી, મંદ હાઇડ્રોક્લોરિક એસિડમાંથી વીજળી પસાર થાય છે, બરાબર? ઇલેક્ટ્રોન પસાર થાય છે, એટલા માટે જ આ બલ્બનો ગોળો ચાલુ થાય છે. જો તમે આ બીકરને ખાલી કરી દો, બરાબર, તો પાછું એ જે બલ્બ છે એ બંધ થઈ જશે, બલ્બ પ્રકાશિત થશે નહીં, બરાબર? તો યાદ રાખજો કે અહીંયા આપણે મંદ એચસીએલ લીધું છે, સ્વિચ ચાલુ કરી છે તો બલ્બ ચાલુ થાય છે, બરાબર? હવે દોસ્તો, આ પાત્રની અંદર આપણે જે મંદ એચસીએલ છે એને બહાર કાઢી લઈએ અને બીજું કોઈ પાત્ર લઈએ કે જેની અંદર બીજું કોઈ દ્રાવણ લીધેલું હોય. જેમ કે દોસ્તો, આપણે ગ્લુકોઝનું દ્રાવણ લઈએ છીએ. ચલો, ગ્લુકોઝનું દ્રાવણ આ પાત્રમાં લઈએ છીએ, બીકરમાં લઈએ છીએ અને હવે સ્વિચ ચાલુ કરીએ છીએ. શું બલ્બ પ્રકાશિત થાય છે? ના. કેમ? કારણ કે ગ્લુકોઝનું દ્રાવણ છે એ વિદ્યુતનું વહન કરતું નથી, એટલે અહીંયા બલ્બ પ્રકાશિત થતો નથી. ચલો, હવે ગ્લુકોઝના દ્રાવણને પણ હટાવી લઈએ છીએ, બીજું કોઈ દ્રાવણ લઈએ. હવે લઈએ છીએ મંદ સલ્ફ્યુરિક એસિડનું દ્રાવણ. ચલો, મંદ સલ્ફ્યુરિક એસિડનું દ્રાવણ લઈએ છીએ, સ્વિચ ચાલુ કરીએ છીએ, શું બલ્બ પ્રકાશિત થાય છે? હા, થાય છે. કેમ થાય છે? કારણ કે મંદ સલ્ફ્યુરિક એસિડ છે એ પણ વીજળીનું વહન કરે છે, એના લીધે બલ્બ પ્રકાશિત થાય છે. ચલો, હવે સલ્ફ્યુરિક એસિડને પણ આપણે હટાવી લઈએ છીએ, એના સિવાય બીજું કોઈ દ્રાવણ લઈએ. ચલો, કયું લઈએ છીએ? હવે એનએઓએચનું દ્રાવણ લઈએ છીએ. ચલો, એનએઓએચનું દ્રાવણ લઈએ, શું બલ્બ પ્રકાશિત થશે? હા, થાય છે.
એનએઓએચના દ્રાવણમાં પણ બલ્બ પ્રકાશિત થાય છે, એટલે કે એમાં પણ વીજળીનું વહન થાય છે. ચલો એના ઉપરાંત પણ બીજું દ્રાવણ લઈએ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું. ચલો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ લીધું છે, સ્વિચ ચાલુ કરો, ચલો બલ્બ પ્રકાશિત થાય છે. આવું કેમ? અમુક દ્રાવણની અંદર બલ્બ પ્રકાશિત થાય છે, અમુક દ્રાવણની અંદર થતો નથી. આવું કેમ? ચલો હજુ પણ એક દ્રાવણ લઈ લઈએ, આલ્કોહોલનું દ્રાવણ લઈ લઈએ. ચલો આલ્કોહોલના દ્રાવણની અંદર શું બલ્બ પ્રકાશિત થાય છે? ના, નથી થતો. તમે જુઓ, ઘણા બધા દ્રાવણો એવા હોય છે જેમાં બલ્બ પ્રકાશિત થાય છે, વીજળીનું વહન થાય છે. ઘણા એવા દ્રાવણો હોય છે કે જેમાં વીજળીનું વહન થતું જ નથી. એસા ક્યું હોતા હૈ? તો દોસ્તો એનું કારણ છે એસિડ અને બેઝમાં રહેલા આયનોની હાજરી. એસિડિક અને બેઝિક દ્રાવણ છે એને તમે સોલ્યુશન બનાવો, પાણીમાં સોલ્યુશન બનાવો તો એ પાણીની અંદર એના આયનો વિભાજિત થઈ જાય છે, આયનો છૂટા પડે છે અને એ જે આયનો છે એ આયનો દ્વારા જ વીજળીનું વહન થાય છે, વિદ્યુતનું વહન થાય છે. બરાબર? જે આયનો છે એ આયનો દ્વારા વીજળીનું વહન થાય છે એની અંદર. એટલે તમે જોયું હશે ઘણા બધા જે આપણે દ્રાવણ લીધા એમાં જેટલા પણ દ્રાવણ હતા એ વીજળીનો બલ્બ પ્રકાશિત કરતા હતા એ બધા એસિડિક અને બેઝિક દ્રાવણ હતા અને એ પાણીમાં સોલ્યુશન બનાવવાથી આયનો આપતા હતા અને એ આયનોના લીધે બલ્બમાં વીજળી પ્રકાશિત થતી હતી. જેમ કે દોસ્તો પહેલાં જેટલા એસિડ છે એની વાત કરી લઈએ તો જુઓ એચસીએલ એચસીએલ છે એને તમે પાણીમાં નાખશો તો એચ પ્લસ અને સીએલ માઇનસ આયનોનું આયનીકરણ થશે, બરાબર. આ ઉપરાંત એચએનઓ થ્રી છે એને પાણીમાં દ્રાવણ બનાવીએ તો એચ પ્લસ અને એનઓ થ્રી માઇનસ આયન બનશે. H two S O four છે એને પાણીમાં નાખશો તો બે એચ પ્લસ અને S O four minus two ion બનશે એક. C H three C double O H એટલે કે એસિટિક એસિડ છે એને પાણીમાં નાખશો તો એચ પ્લસ અને C H three C double O minus ion બનશે. દોસ્તો અહીંયા હું તમને નામ કહી દઉં છું કે જે એચ છે એને આપણે એચ પ્લસ આયન કહીએ છીએ, હાઇડ્રોજન આયન કહીએ છીએ. સીએલ માઇનસને ક્લોરાઇડ આયન કહીએ છીએ, એનઓ થ્રી માઇનસને નાઇટ્રેટ આયન કહીએ છીએ, એસઓ ફોર માઇનસ ટુને સલ્ફેટ ઋણ આયન કહીએ છીએ. આ બધા ઋણ આયન જ છે પણ સલ્ફેટ સલ્ફેટ આયન છે, બરાબર. એટલે આ બધા જ ઋણ આયનો છે જેને ક્લોરાઇડ ઋણ આયન કહેવાય, નાઇટ્રેટ ઋણ આયન કહેવાય, સલ્ફેટ ઋણ આયન કહેવાય અને C H three C double O minus એને એસિટેટ ઋણ આયન કહેવામાં આવે છે, બરાબર. અને આ બધા એચ પ્લસ છે. હવે તમે જોયું કે જેટલા પણ એસિડ છે એનું પાણીમાં દ્રાવણ બનાવવામાં આવે છે ત્યારે એચ પ્લસ આયન નીકળે છે, બરાબર. અને એ એચ પ્લસ આયનના કારણે જ એ એસિડિક ગુણધર્મો ધરાવે છે. તો એસિડના એસિડિક ગુણધર્મો એમાંથી નીકળતા એચ પ્લસ આયનના કારણે હોય છે. અને જે આપણે હમણાં પ્રયોગ જો એમાં જેટલા પણ એસિડ લીધા હતા એ એસિડનું જે વિદ્યુતનું વહન કરતા હતા એ વિદ્યુતનું વહન પણ એચ પ્લસ આયનના કારણે થતું હતું. પણ દોસ્તો એક વસ્તુ યાદ રાખજો કે જ્યારે પણ એચ પ્લસ આયન હોય છે એ એચ પ્લસ આયન એકલો રહી શકતો નથી, એ હંમેશા પાણીના અણુ સાથે જોઈન્ટ થઈને જ રહે છે.
એટલે એ એકલો એચ પ્લસ નથી કહેવાતો, એચ થ્રી ઓ પ્લસ કહેવાય છે. એચ થ્રી ઓ પ્લસને હાઇડ્રોનિયમ આયન પણ કહેવામાં આવે છે. એચ થ્રી ઓ પ્લસ તરીકે વર્તે છે પાણીના દ્રાવણની અંદર. એટલે આ બધા જે એચ પ્લસ છે એ ખરેખર એચ થ્રી ઓ પ્લસ હશે, કારણ કે પાણીનો અણુ એની સાથે જોડાયેલો હશે. અને જે વિદ્યુતનું વહન થાય છે એ આ એચ પ્લસ આયન કે એચ થ્રી ઓ પ્લસ આયનના લીધે થાય છે. કોની અંદર? એસિડની અંદર. આ ઉપરાંત દોસ્તો બેઝની વાત કરીએ તો બેઝમાં પણ આયનો રહેલા છે, જેમ કે N A O H sodium hydroxide, એને પાણીમાં દ્રાવણ બનાવો તો Na plus અને ઓએચ માઇનસ મળશે. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે એનું તમે દ્રાવણ બનાવો તો કેલ્શિયમ આયન એટલે કે સી એ પ્લસ ટુ અને ઓએચ માઇનસ આયન બનશે બે, બરાબર. હવે અહીંયા જે બેઝિક પદાર્થો છે એના જે ગુણધર્મો છે એ કયા આયનના લીધે હશે? ઓએચ માઇનસ આયનના લીધે, બરાબર. એટલે બેઝિક બેઝ હોય છે, બેઝિક પદાર્થો એ ઓએચ માઇનસ આયનોને કારણે બેઝિક ગુણધર્મો ધરાવે છે. એટલે હમણાં જે પ્રયોગ આપણે કર્યો એમાં જેટલા પણ બેઝિક પદાર્થ આવતા હતા એમાં વિદ્યુતનું વહન ઓએચ માઇનસના કારણે થતું હતું, બરાબર દોસ્તો. તો જેટલા એસિડ હતા એમાં વિદ્યુતનું વહન એચ પ્લસ આયનના કારણે થતું હતું અને જે ઋણ આયન હોય એના કારણે થતું હતું, બરાબર. એટલે દોસ્તો ટૂંકમાં જે એસિડ અને બેઝિક પદાર્થો છે એમાં વિદ્યુતનું વહન એમાંથી જે ધન આયન અને ઋણ આયન છૂટા પડે છે, આયનો છૂટા પડે છે, એના કારણે એમાંથી વીજળી પસાર થાય છે. ચાલો દોસ્તો હવે નેક્સ્ટ ટોપિકની વાત કરીએ અને એ છે કે એસિડ અથવા બેઝનું પાણીના દ્રાવણમાં શું થાય છે. એટલે પાણીના દ્રાવણમાં તમે એસિડ ઉમેરો છો અથવા બેઝ ઉમેરો છો ત્યારે આયનીકરણ તો થાય ને છે, આયનો મળે જ છે, પણ એ કેવી રીતે મળે છે, શું થાય છે, ચાલો એ સમજીએ. તો જુઓ દોસ્તો, આપણે એક કસનળી લેવાની છે. એ કસનળીની અંદર આપણે એક પદાર્થ લેવાનો છે, એ છે સોડિયમ ક્લોરાઇડ, જે ક્ષાર છે, મીઠું આપણા ઘરે હોય છે. અને એમાં ધીમે ધીમે ટીમ્પા સ્વરૂપે થોડુંક સલ્ફ્યુરિક એસિડ ઉમેરવાનું છે, એચ ટુ એસઓ ફોર. હવે સલ્ફ્યુરિક એસિડ એની અંદર ઉમેરી દીધું છે. હવે શું થાય છે પ્રક્રિયામાં આપણે જોવાનું છે. તો સલ્ફ્યુરિક એસિડ અને એનએસીએલ એ બંને વચ્ચે પ્રક્રિયા થશે તો એક પ્રકારનો અહીંયા વાયુ નીકળશે, બરાબર. એ વાયુ છે એ બહાર ના નીકળી જાય એટલા માટે તમારે એના ઉપર બૂચ ઢાંકી દેવાનું છે અને બૂચમાંથી એક નળી રાખવાની છે જેમાંથી થોડો થોડોક જે છે એ વાયુ બહાર આવે, બરાબર. આમ તો પહેલાં તો લોક જ રાખવાનું છે જ્યાં સુધી તમારી જોડે લિટમસ પત્ર હાજર ના હોય ત્યાં સુધી. હવે ધ્યાન ધ્યાન આપજો બરાબર કે અહીંયા આપણે શું લીધું હતું? સલ્ફ્યુરિક એસિડ અને એનએસીએલ બંને વચ્ચે પ્રક્રિયા થઈ, કોઈ વાયુ બહાર નીકળ્યો, બરાબર. હવે એ વાયુ એસિડિક છે કે બેઝિક છે અને પાણીની હાજરીમાં કેવી પ્રક્રિયા આપે છે એ સમજવાનું છે. તો માની લો કે અહીંયાથી જે વાયુ નીકળે છે એની આગળ પહેલાં આપણે એક લિટમસ પત્ર લગાવીએ છીએ.
એ લિટમસ પત્ર પાછું કેવું છે? કોરું, ભીનું ન હોવું જોઈએ અને આ પ્રક્રિયામાં કોઈ જગ્યાએ પાણી ના આવવું જોઈએ, ભીનાશ ના આવવી જોઈએ પહેલાં તો, બરાબર? તો શું થશે? તો અહીંયા આ જે લિટમસ પત્ર છે એનો કોઈ રંગ બદલાશે નહીં, બરાબર? અને પછી આ જ પ્રયોગ આપણે કરવાનો છે ભીના લિટમસ પત્ર સાથે. ભીનું લિટમસ પત્ર તમારે રાખવાનું છે અને આમાંથી વાયુ છે એ જવા દેવાનો છે. તો તમે જોશો કે જે ભીનું લિટમસ પત્ર છે એ અહીંયા ભૂરામાંથી લાલ બની જશે, એનો રંગ બદલાઈ જશે. તો દોસ્તો યાદ રાખજો, શું થશે અહીંયા? સલ્ફ્યુરિક એસિડ અને N A C L વચ્ચે પ્રક્રિયા થઈને વાયુ નીકળે છે. એ પણ કયો વાયુ? H C L, hydrochloric એસિડનો વાયુ નીકળે છે અને એ એસિડ ઉપર જાય છે. અને જો તમે ભીનું લિટમસ પત્ર રાખ્યું હશે તો એ ભીના લિટમસ પત્ર ઉપર એ જે વરાળ છે અડશે, બરાબર? અને એ પણ ભીનું લિટમસ પત્ર પાણીવાળું છે એટલે પાણી અને એચસીએલ જોઈન્ટ થઈ જાય છે, એટલે એચસીએલ છે એના આયનો એચ પ્લસ અને સીએલ માઇનસ આ લિટમસ પત્ર ઉપર નીકળે છે અને એના કારણે એ જે લિટમસ પત્ર છે ભૂરામાંથી લાલ બને છે. કોરું લિટમસ પત્ર લીધું હોય તો એનો રંગ બદલાશે નહીં. એસિડ તો નીકળે જ છે, પણ એસિડની પ્રક્રિયા સામે પાણી સાથે થતી નથી, કારણ કે લિટમસ પત્ર કોરું છે. પણ જો ભીનું હશે તો અહીંયાથી જે એસિડ નીકળે છે એની પ્રક્રિયા એની સાથે થાય છે અને જે લિટમસ પત્ર છે એનો રંગ બદલાય છે. તો દોસ્તો યાદ રાખજો કે અહીંયા આપણે પહેલાં જે શુષ્ક એચસીએલ વાયુ નીકળે છે સૂકો, કેમ? કારણ કે આપણે કોઈ જગ્યાએ પાણી લીધું નથી અને લિટમસ પત્ર છે એ પણ ભીનું નથી. એ ભીના લિટમસ પત્ર એ ભીના ભૂરા રંગના લિટમસ પત્રને ટચ કરે છે ત્યારે એ લાલ બને છે. એનું કારણ શું છે? તો જે એચસીએલ છે એચસીએલ છે એ સામે લિટમસ પત્ર છે એ ભીનું છે, એટલે ત્યાં પાણી છે, એ પાણી સાથે પ્રક્રિયા કરીને આ જે છે એચ પ્લસ અને સીએલ માઇનસ અલગ અલગ થઈ જાય છે. એમાંથી એચ પ્લસ છે એ એચ ટુ સાથે જોડાઈને H three plus ion આપે છે, જેને આપણે હાઇડ્રોનિયમ આયન કહીએ છીએ, અને સીએલ માઇનસ આયન અલગ થાય છે, બરાબર? તો એચ પ્લસ અને સીએલ માઇનસ અલગ થઈ ગયા, એચ થ્રી પ્લસ અને જે એચ પ્લસ છે એ એચ ટુ સાથે જોડાઈને એચ થ્રી પ્લસ બની ગયો, સીએલ માઇનસ આયન અલગ બની ગયો. આ બે અલગ આયનો પડી ગયા અને એના જ કારણે જે પાણી છે એ પાણી સાથેની પ્રક્રિયાથી આ બે આયનો અલગ પડી જાય છે અને એના લીધે ભૂનું ભૂરું લિટમસ પત્ર લાલ બની જાય છે. દોસ્તો અહીંયા જે એચ થ્રી ઓ પ્લસ છે એ આયન કેવી રીતે બન્યો હતો? તો એચ પ્લસ અને એચ ટુના જોડાવાથી બન્યો હતો. તો દોસ્તો આપણે જોયું કે જે એસિડ છે એ એસિડને આપણે પાણીમાં ઓગાળીએ તો એમાં એનું આયનીકરણ થાય છે અને એ ધન અને ઋણ આયનોના કારણે એમાં વીજળીનું વહન પણ થાય છે અને ભૂરું લિટમસ પત્ર લાલ પણ બને છે એ એસિડની અંદર. હવે બેઝની વાત કરીએ કે બેઝને આપણે પાણીમાં ઓગાળીએ છીએ ત્યારે શું થાય છે કે એનએઓએચ છે, એનએઓએચને પાણીમાં ઓગાળીએ તો શું બનશે? એનએ પ્લસ અને ઓએચ માઇનસ આપણે જાણીએ છીએ. આ ઉપરાંત કેઓએચ છે એને પાણીમાં ઓગાળો તો કે પ્લસ અને ઓએચ માઇનસ આયન મળશે. આ ઉપરાંત મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ છે એમજી ઓએચ ટુ, એને પાણીમાં ઓગાળો તો એક એમજી પ્લસ ટુ આયન છૂટો પડશે અને બે ઓએચ માઇનસ આયન છૂટા પડશે, બરાબર? અહીંયા આપણે બેઝને પાણીમાં ઓગાળીએ છીએ ત્યારે હંમેશા ઓએચ માઇનસ આયનો તો છૂટા પડે જ છે, ઓએચ માઇનસ આયનો ઉત્પન્ન થાય છે અને બધા જ બેઝિક પદાર્થના જે ગુણધર્મો છે એ આ ઓએચ માઇનસ આયનના કારણે હોય છે. ઓકે દોસ્તો, હવે એક વસ્તુ યાદ રાખજો કે એવો પદાર્થ એવો બેઝ કે જે પાણીમાં ઓગળી જાય એને આલ્કલી કહેવામાં આવે છે, બરાબર? એટલે બધા જ બેઝિક પદાર્થો આલ્કલી છે એવું નથી. જે પાણીમાં ઓગળી શકે એવા બધા પદાર્થોને આલ્કલી કહેવામાં આવે છે, બેઝિક પદાર્થોને, બરાબર? તો આ બધા છે જે N A O H, K O H, M magnesium hydroxide, આ બધા પાણીમાં ઓગળી ઓગળી જાય છે અને આયનો આપે છે, બરાબર? એટલે આ જે બધા છે એને આલ્કલી પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો, અહીંયા તટસ્થીકરણ પ્રક્રિયા પણ આપણે સમજી લઈએ કે એસિડ અને બેઝની પ્રક્રિયાથી ક્ષાર અને પાણી પણ બને છે, જે આપણે આગળ પણ વાત કરી દીધી હતી. જેમ કે અહીંયા એચ એક્સ એચ એક્સ તરીકે આપણે એસિડ લઈએ છીએ ધારો કે, અને એમ ઓ એચ એ બેઝ છે, બરાબર? તો અહીંયા એચ છે એ ઓએચ સાથે જોડાઈને પાણી આપે છે એટલે એચ ટુ ઓ, અને એમ છે એ એક્સ સાથે જોડાઈને એમ એક્સ આપે છે, જેને આપણે ક્ષાર કહીએ છીએ. તો ટૂંકમાં એસિડ અને બેઝની પ્રક્રિયાથી ક્ષાર અને પાણી બને છે. આ એક સમીકરણ એવું છે જે ખાલી એક દ્રષ્ટાંત રૂપે આપેલું છે. એચ એક્સ પ્રકારનો કોઈ એસિડ હોતો નથી, પણ અહીંયા એક્સ તરીકે આપણે ક્લોરીન, બ્રોમિન, ફ્લોમિન, ફ્લોરિન, આયોડિન લઈએ તો એ એસિડ બની જાય છે, બરાબર? અને એચ ટુ એસઓ ફોર કે ગમે તે આપણે એસિડ બનાવી શકીએ છીએ. તો એસિડ અને બેઝની પ્રક્રિયાથી ક્ષાર અને પાણી બને છે. અને અહીંયા દોસ્તો યાદ રાખજો કે એચ પ્લસ અને ઓએચ માઇનસ આયનોના જોડાવાથી પાણી બને છે, બરાબર? અહીંયા આ તમે પાણી જુઓ છો કેવી રીતે બનેલું છે, તો એસિડમાંથી એચ પ્લસ આયન આવે છે, બેઝમાંથી ઓએચ માઇનસ આયન આવે છે અને બંને જોડાઈને પાણી આપે છે. તો યાદ રાખજો, એસિડ હંમેશા પાણીના દ્રાવણમાં મોટા ભાગે એચ પ્લસ આયન જ આપતા હશે, જેને આપણે હાઇડ્રોનિયમ આયન કહીએ છીએ, અને બેઝ છે એ ઓએચ માઇનસ આયન આપતા હશે. હવે દોસ્તો, એસિડ અને બેઝની પ્રક્રિયા પાણી સાથે કરવામાં આવે છે ત્યારે આ પ્રક્રિયા પણ થાય છે, જેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે શું? તો એસિડ અથવા બેઝની પ્રક્રિયા પાણી સાથે કરતાં ગરમી ઉત્પન્ન થાય કે ઉષ્મા ઉત્પન્ન થાય તો એને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે, જે પ્રક્રિયામાં ગરમી કે ઉષ્મા પેદા થતી હોય. તો જુઓ દોસ્તો, અહીંયા આપણે એક બીકર લઈએ છીએ, એ બીકરમાં પાણી અને એચ ટુ એસઓ ફોર લઈએ છીએ, બરાબર? થોડી વાર મૂકી રાખીએ, તમે પછી એની નીચેથી અડો તો તમને લાગશે કે ગરમ છે. એટલે પાણીમાં એસિડ ઉમેર્યું તો ગરમી ઉત્પન્ન થાય, એટલે એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. આ ઉપરાંત દોસ્તો, પાણીની અંદર બેઝિક પદાર્થ ઉમેરવામાં આવે તો પણ ગરમી ઉત્પન્ન થાય છે, બરાબર? જેમ કે એનએઓએચ ઉમેરો પાણીની અંદર, પછી બીકરને અડો તો પણ ગરમ લાગશે. એટલે એસિડની પાણી સાથે પ્રક્રિયા કરો, બેઝની પાણી સાથે પ્રક્રિયા કરો તો ગરમી ઉત્પન્ન થશે. પણ દોસ્તો, એક વસ્તુ ખાસ છે અહીંયા, એ તમે યાદ રાખજો કે ક્યારેય આપણે એસિડનું ડાયલ્યુટ સોલ્યુશન બનાવવું હોય, મંદ સોલ્યુશન બનાવવું હોય તો એસિડમાં ક્યારે પણ પાણી રેડવું જોઈએ નહીં. જો એસિડમાં પાણી રેડવામાં આવે તો ધડાકા સાથે ઉછળી શકે છે, આપણા ઉપર પડી શકે છે, આપણે બળી પણ શકીએ છીએ. એટલા માટે હંમેશા પહેલાં પાણી લેવાનું અને એમાં ધીમે ધીમે એની કિનારીથી એસિડ ધીમે ધીમે ટીપા સ્વરૂપે રેડવાનું, એકદમ ધીમે ધીમે, તો એ ઉછળશે નહીં, બરાબર? જો ડાયરેક્ટ એસિડની અંદર પાણી ઉમેરી દીધું તો ધડાકો થવાની સંભાવના છે.
તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. દોસ્તો, આ ટોપિક તમને આવડ્યું કે નહીં એ ચેક કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે ક્વિઝની, ટેસ્ટની. એ લિંક ઉપર તમે ટેસ્ટ આપી શકો છો અને જોઈ શકો છો કે આ ટોપિક તમને આવડ્યો કે નહીં. એટલા માટે સૌથી પહેલાં વિડીયોને બરાબર જુઓ, સમજો, ત્યારબાદ બુકની અંદર, ગાઈડની અંદર એનું તમે રિવિઝન કરો અને પછી ટેસ્ટ આપો તો તમને ચોક્કસથી એ ટેસ્ટમાં સારા ગુણ આપશે અને તમે ચેક કરી શકશો કે આ ટોપિક તમને બરાબર આવડ્યો કે નહીં. તો ચાલો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. આ ઉપરાંત દોસ્તો, આપણી વોટ્સએપ ચેનલની એક લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં હું સમયાંતરે વિડીયોની લિંક મૂકતો રહું છું, ટેસ્ટની લિંક મૂકતો રહું છું, અથવા કોઈ ન્યૂઝ હોય છે જે એજ્યુકેશનને લગતા હોય છે એ પણ મૂકતો હોઉં છું. તો આપણી વોટ્સએપ ચેનલને તમે જોઈન કરી લો, એ એકદમ ફ્રી છે. તો ચાલો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું કોઈ બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.